નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વૃંદાવન ટાઉનશીપના ડુપ્લેક્સ અને ટેનામેન્ટ વિભાગના સંયુક્ત ગરબા મહોત્સવ અને જેમાં એક અવિસ્મરણીય દ્રશ્ય જોવા મળ્યું. ગરબા મહોત્સવના મુખ્ય આયોજક સુનિલભાઈ શાહ અને કમિટીના સભ્યો દ્વારા આ ખૂબ જ સુંદર આયોજન કરાયું છે અને તે હેઠળ ખાસ કરીને ઓપરેશન સિંદૂર કાર્યક્રમ અંતર્ગત દેશભક્તિના બે અનોખા ગરબા ગવાયા. સ્થળ પર વંદે માતરમ અને ભારત માતા કી જયના ગુંજતા જયઘોષ વચ્ચે સમગ્ર વાતાવરણ રાષ્ટ્ર ગૌરવ અને ઉત્સાહથી ખીલ્યું. બહેનોએ અને ભાઈઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ તિરંગા સાથે રમેલા ગરબા એક અનોખું અને પ્રેરણાદાયી દ્રશ્ય બની રહ્યા. દરેક ખેલૈયાના પગલામાં માતૃભૂમિ પ્રત્યેનો અડગ પ્રેમ અને દેશપ્રેમનો જ્યોત દ્રશ્યમાન થતો હતો. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે વિશ્વ સમક્ષ પોતાની શક્તિ, પ્રતિભા અને અદમ્ય સંકલ્પનું પ્રદર્શન કર્યું છે. હવે ભારત કોઈથી ઓછું નથી, પણ વિશ્વ મંચ પર ગૌરવપૂર્ણ સ્થાન ધરાવતું એક શક્તિશાળી દેશ છે. આ પ્રસંગે શહીદ થયેલા સૈનિકોને અંતરાત્માથી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. તેમના બલિદાનને વંદન સાથે સ્મરણ કરતા કાર્યક્રમને એક નવી ઊંચાઈ અને પાવનતા પ્રાપ્ત થઈ.
ભારત માતા કી, ભારત માતા કી.
હું સુનીલ શાહ, આયોજક, ગરબા કમિટી, વૃંદાવન ટાઉનશીપ વતી આજ રોજ માનનીય Gujarat ના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની પ્રેરણાદાયક સૂચનાથી માતાજીના ચોકમાં નવરાત્રિ મહોત્સવ નિમિત્તે વૃંદાવન ટાઉનશીપના સૌ રહીશો અને આજુબાજુના આમંત્રિતોએ ભેગા મળીને ઓપરેશન સિંદૂર હેઠળ સર્વે ખેલૈયાઓ હાથમાં તિરંગ ઝંડો લઈ અને ગરબે ઘૂમ્યા છે. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને આપણા ત્રણેય પાંખના વડાઓ, સેનાએ આપણા દેશનું જે ગૌરવ વધાર્યું છે, પહેલગામનો બદલો પાકિસ્તાનના દાંત ખાટા કરી અને લીધો છે અને એના માટેનું સૌ Vadodara વાસીઓને, વૃંદાવન ટાઉનશીપના રહીશોને ગર્વ છે, દેશને ગૌરવ છે, સમગ્ર Gujarat ને ગૌરવ છે. અને આજે એ રીતે આ કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે અને એમના સન્માનમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો.